એક મીઠું ના હોય તો સ્વાદ આવે? સરસ મજાનું મોઢું હોય, સરસ મજાના શૃંગાર કર્યા હોય, સરસ મજાના કિંમતી વસ્ત્રો પહેર્યા હોય, સરસ મજાના સોનાના હાર પહેર્યા હોય, પણ આ શરીર ઉપર એક આ નાનકડું એવું નાક ના હોય તો એ ચહેરાની કોઈ શોભા છે? સોનું મૂકવા માટે, પૈસા મૂકવા માટે એક સરસ તેજુરી લઈ આવ્યા. સારા માયલી તેજુરી લાવીને ઘરમાં મૂકી, બધું જ સોનું મૂકી દીધું, પૈસાઓ મૂકી દીધા, મહત્વના કાગળિયાઓ મૂકી દીધા, પણ એ તેજુરીમાં એક નાનકડો લોક ના હોય તો એ તેજુરીની કિંમત છે? જેમ શાકમાં મીઠું ન હોય, ચહેરા ઉપર નાક ન હોય, તેજુરીમાં લોક ન હોય, એમ મારા ને તમારા જીવનમાં બધું જ હોય પણ એક ધર્મ ન હોય તો આ જીવનની કોઈ વેલ્યુ નથી. પ્રત્યેક માણસે પોતાના ધર્મને, પોતાની ફરજને, પોતાના કર્તવ્યને બહુ સમજવાની જરૂર છે. આ રામાયણની કથા છે ને એ ધર્મને સમજાવે છે, ભાઈ ભાઈ વચ્ચેના પ્રેમને સમજાવે છે, પિતા અને પુત્ર વચ્ચેના પ્રેમને સમજાવે છે. આજ ભગવાનની દયાથી આપણી પાસે બધું જ છે, પણ કંઈક ખૂટે છે. આપણા જીવનમાં બધું જ હોવા છતાં કંઈક વસ્તુ ખૂટી રહી છે. અને આજ રામાયણના માધ્યમથી મારે આપને એ કહેવું છે કે ભાઈઓ ભાઈઓ વચ્ચેનો પ્રેમ, પિતા અને પુત્ર વચ્ચેનો પ્રેમ, એક ગુરુ અને શિષ્ય વચ્ચેનો પ્રેમ, એક રાજા અને પ્રજા વચ્ચેનો પ્રેમ કંઈક ખૂટી રહ્યું છે. આજે સવારમાં આમ છાપું ઉઘાડીએ ને આપણી સામે જે કંઈ દ્રશ્યો જોઈ રહ્યા છીએ, જે કંઈ સમાચારો વાંચી રહ્યા છીએ, આપણને એમ થઈ રહ્યું છે કે આજ સમાજને દિશા વિહીન ક્યાંક જઈ રહ્યો છે.
હજારો વર્ષ પહેલા એ ભગવાન રામ પધાર્યા. એક ભાઈ બીજા ભાઈને માટે, એક પુત્ર પોતાના પિતાને માટે, એક પિતા પોતાના પુત્રને માટે, એક ગુરુ પોતાના શિષ્ય માટે અને એક શિષ્ય પોતાના ગુરુ માટે. અને આજ હું આપને કહીશ કે સમાજમાં જેને રહેવું છે, કુટુંબમાં જેને રહેવું છે, એણે કંઈક ત્યાગવું પડશે. જે માણસ ત્યાગી શકે છે ને, જે માણસ સમર્પણ કરી શકે છે, એ જ માણસ કંઈક મેળવી શકે છે. તમારે નાવા પડવું હોય સ્વિમિંગ પુલમાં કે નદીમાં કે દરિયામાં, તો આ જેટલું પહેર્યું હોય એટલું પહેરીને પડાય? બધું જ છોડી અને માત્ર લંગોટ પહેરી અને આપણે નાવા પડીએ ને, જે માણસ ત્યાગી શકે, જે માણસ સમર્પણ કરી શકે, એ જ તરી શકે. ભગવાન રામ ભરતના માટે ત્યાગ કરે, ભરતજી ભગવાન રામને માટે ત્યાગ કરે. અદ્ભુત રામાયણની કથા છે. મારી આપ સૌને વિનંતી છે કે આ ભગવાન સૂર્યવંશમાં પ્રગટ થયેલા મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની જે કથા છે ને, એ કથાને સમજવાનો પ્રયાસ કરજો. હું લગભગ મારી દરેક કથાઓમાં કહું છું કે તમારા ઘરે દીકરીના લગ્ન હોય ને, તો દીકરીના લગ્નને પૂર્ણ કરો, દીકરીને કરિયાવર આપો, ત્યારે કરિયાવરની અંદર દીકરીને એક રામાયણ આપજો. બેટા, તારા સંસારમાં અતિશય સુખ આવે, તારા સંસારમાં અતિશય સુખ આવે ને તે દિવસે રાવણને યાદ કરજે. સોનાની લંકાનો અધિપતિ રાવણ, સારા એ ગ્રહોને પોતાની આજ્ઞામાં રાખનારા એ રાવણ, જ્યારે એનો અંત સમય આવ્યો ને ત્યારે રામાયણ એવું કહે છે કે એની પાછળ રડનારું કોઈ નહોતું.
10 10 માથાઓ હતા, 20 20 ભુજાઓ હતી. વિશ્વનું તમામ સુખ જેના ચરણોમાં હતું. પોતે જે ધારે એ કરી શકતા હતા. આવા મહાન રાવણનો જ્યારે વધ થયો, વીર ગતિને પામ્યા અને મંદોદરીને જ્યારે સમાચાર મળ્યા કે તમારા પતિ વીર ગતિને પામ્યા છે, મંદોદરી આવ્યા. યુદ્ધનું મેદાન છે, માથાઓ કપાયેલા છે, ધડ પડ્યું છે અને આજ મંદોદરી એની બાજુમાં બેસીને ચોધાર આંસુએ રડી રહ્યા છે. હનુમાનજી મહારાજની સામું જોઈને ભગવાન રામે કહ્યું, મારુતિ તમે જાઓ, મંદોદરીને શાંત કરો અને એને પૂછો, એને પૂછો, જો એ પ્રાર્થના કરતી હોય તો મેં રાવણને પ્રાણનું દાન આપીશું, જાઓ. હનુમાનજી મહારાજ મંદોદરીની બાજુમાં આવ્યા. આવીને મંદોદરીને કહ્યું, દેવી તમે રડી રહ્યા છો? હા મારુતિ. દેવી, મારા રામ બહુ દયાળુ છે. તમારા પતિનું મૃત્યુ થયું અને તમે રડી રહ્યા હોવ, મારા રામની પ્રાર્થના કરો, મારા રામ તમારા પતિને પ્રાણનું દાન આપશે, એને સજીવન કરશે. ત્યારે મંદોદરીએ કહ્યું છે કે મારુતિ, મારા પતિનું મૃત્યુ થયું ને એટલે હું નથી રડી રહી. પતિનું મૃત્યુ થયું એટલે નથી રડી રહી, હું એટલે રડી રહી છું કે આટલું મહાન રાવણનું કુળ હતું, પણ આજ કુળની અંદર એક માણસ નથી બચ્યો કે જે રાવણનું પિંડ દાન કરી શકે, રાવણનું શ્રાદ્ધ કરી શકે, રાવણનું તર્પણ કરી શકે એવો એક માણસ નથી બચ્યો.
તમારી દીકરીને કન્યાદાન આપો, કરિયાવર આપો. આજ મારી તમને વિનંતી છે કે એને રામાયણ આપજો ને એમ કહેજો, બેટા, આ રાવણને યાદ કરજે, રાવણને યાદ કરજે. અને દુઃખ આવે, દીકરીને પરણાવો, તમે આશીર્વાદ આપો. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ક્યારેય દુઃખ ન આવે દીકરીના જીવનમાં, ક્યારેય દુઃખ ન આવે. પણ કદાચ એના પ્રારબ્ધમાં લખાયેલું હોય અને જો દુઃખ આવે ને, તો દીકરીને કહેજો, બેટા, આ સીતાજીના પાત્રને વાંચજે, સીતાજીના પાત્રને વાંચ.